ગુજરાત નો ઇતિહાસ જનરલ નોલેજ ભાગ 7. પ્રશ્ન 1, વર્નાક્યુલર સોસાયટીની સ્થાપના કોણે કરી હતી? જવાબ, એલેક્ઝાન્ડર કિનલોકે 26 ડિસેમ્બર 1848ના રોજ કરી હતી. પ્રશ્ન 2, રથયાત્રાની શરૂઆત કોણે કરાવી હતી? જવાબ, સંત નૃસિંહદાસજીએ ઈસવીસન 1878ના અષાઢ સુદ બીજના રોજ કરાવી હતી. પ્રશ્ન 3, અમદાવાદ મ્યુનિસિપાલિટીના પ્રથમ ભારતીય પ્રમુખ કોણ હતા? જવાબ, શેઠ રણછોડલાલ છોટાલાલ. પ્રશ્ન 4, મીઠાનો સત્યાગ્રહ ગુજરાતમાં ક્યારે થયો હતો? જવાબ, દાંડી માર્ચ 1930માં. પ્રશ્ન 5, અમદાવાદમાં પ્રથમ વીજળીનો ગોળો ક્યાં પ્રગટ્યો હતો? જવાબ, ભદ્રના કિલ્લામાં આવેલ ટાવરના ઘડિયાળમાં. પ્રશ્ન 6, ગુજરાત વિદ્યાપીઠના કુલપતિ તરીકે ગાંધીજીએ કેટલા સમય સુધી સેવા બજાવી હતી? જવાબ, ઈસવીસન 1920થી 1948 સુધી. પ્રશ્ન 7, ગુજરાતનું સૌપ્રથમ માસિક કયું છે? જવાબ, બુદ્ધિપ્રકાશ. પ્રશ્ન 8, ગુજરાતમાં સૌપ્રથમ રેડિયો પ્રસારણ ક્યાં શરૂ થયું હતું? જવાબ, ઈસવીસન 1938માં અમદાવાદમાં. પ્રશ્ન 9, ભારતનું પ્રથમ ગુજરાતી વર્તમાનપત્ર શરૂ કરનાર કોણ હતું? જવાબ, ફરદુજી મર્ઝબાન. પ્રશ્ન 10, ગુજરાતમાં પારસીઓ કોના શાસનકાળમાં આવ્યા હતા? જવાબ, ચાવડા વંશના. પ્રશ્ન 11, વસ્તુપાળ અને તેજપાળ કોના મંત્રીઓ હતા? જવાબ, ધોળકાના રાણા વીરધવલના. પ્રશ્ન 12, છત્રપતિ શિવાજીએ સુરત શહેર પર કેટલી વાર લૂંટ ચલાવી હતી? જવાબ, બે વાર, ઈસવીસન 1664 અને 1670માં. પ્રશ્ન 13, આધુનિક વડોદરાનો વિકાસ કયા રાજવીને આભારી છે? જવાબ, સયાજીરાવ ગાયકવાડ. પ્રશ્ન 14, દાંડિયો નામનું પાક્ષિક કોણ ચલાવતું હતું? જવાબ, નર્મદ. પ્રશ્ન 15, ગુજરાત બ્રિટિશ સરકારના શાસન હેઠળ કયા જિલ્લાઓ હતા? જવાબ, પાંચ જિલ્લાઓ: અમદાવાદ, ખેડા, ભરૂચ, સુરત અને પંચમહાલ. પ્રશ્ન 16, ગાંધીજીએ સૌપ્રથમ ગુજરાતમાં કોના પક્ષોના નિરાકરણ માટે ઉપવાસ કર્યા હતા? જવાબ, મિલ મજૂરો માટે. પ્રશ્ન 17, ગાંધીજીને અંગ્રેજ લેખક રસ્કિનના કયા પુસ્તકમાંથી પ્રેરણા મળી હતી? જવાબ, અન ટુ the last. પ્રશ્ન 18, અમદાવાદમાં કોમી રમખાણો અટકાવવા કઈ બેલડીએ પોતાના પ્રાણોની આહુતિ આપી હતી? જવાબ, વસંત અને રજબ. પ્રશ્ન 19, આરજી હુકુમતનું સંચાલન ક્યાંથી કરવામાં આવતું હતું? જવાબ, રાજકોટથી. પ્રશ્ન 20, અમદાવાદમાં બ્રિટિશ હકુમતનો પ્રારંભ ક્યારથી થયો? જવાબ, ઈસવીસન 1818થી. પ્રશ્ન 21, અમદાવાદમાં પ્રથમ કાપડની મિલ ક્યારે શરૂ કરવામાં આવી હતી? જવાબ, ઈસવીસન 1861માં. પ્રશ્ન 22, આનર્ત પ્રદેશને નામે ઓળખાતો વિસ્તાર કયો છે? જવાબ, ઉત્તર ગુજરાત. પ્રશ્ન 23, જૂનાગઢના સુદર્શન તળાવનું સમારકામ કોણે કરાવ્યું હતું? જવાબ, રુદ્રદામાએ. પ્રશ્ન 24, લાટ પ્રદેશ તરીકે ઓળખાતો વિસ્તાર કયો છે? જવાબ, માહીથી તાપી સુધીનો પ્રદેશ.
પ્રશ્ન 25, વનરાજ ચાવડાના સમર્થ પ્રધાનનું નામ શું હતું? જવાબ, ચાપો બાણાવળી. પ્રશ્ન 26, ગુજરાતમાં કુશળ અને ન્યાયપ્રિય સ્ત્રી શાસક તરીકે કોણ ઓળખાય છે? જવાબ, મીનળદેવી. પ્રશ્ન 27, સિદ્ધરાજ જયસિંહ કોના શિષ્ય હતા? જવાબ, હેમચંદ્રાચાર્યના. પ્રશ્ન 28, મોહમ્મદ ગઝનવીએ સોમનાથ પર ક્યારે ચડાઈ કરી હતી? જવાબ, ઈસવીસન 1026માં. પ્રશ્ન 29, જયસિંહની માતા મીનળદેવી મૂળ ક્યાં રાજ્યના હતા? જવાબ, કર્ણાટકના. પ્રશ્ન 30, વાઘેલા વંશના પતન માટે કોણ જવાબદાર હતું? જવાબ, માધવ મંત્રી. આવા જ ગુજરાતી જનરલ નોલેજના વીડિયો જોવા માટે અત્યારે જ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને તમારા મિત્રો વર્તુળમાં શેર કરી દો.